રાજ્યભરમાં હલચલ મચાવનાર 2200 કરોડના માધવપુરા ક્રિકેટ સટ્ટાકાંડનો મુખ્ય આરોપી હર્ષિત જૈનને ગુજરાત પોલીસે દુબઈમાંથી ઝડપી પાડ્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે લાંબા સમયથી ગુમ થયેલા આરોપીને આંતરરાષ્ટ્રીય સ્તરે રેડ કોર્નર નોટિસ જારી કરીને કાબૂમાં લીધો. હર્ષિત જૈન સામે અગાઉથી જ લુકઆઉટ સર્ક્યુલર જાહેર કરાયું હતું. અંતે SMCની તપાસ અને આંતરરાષ્ટ્રીય એજન્સીઓની સહાયથી તેને પકડવામાં સફળતા મળી. સટ્ટાકાંડમાં અત્યાર સુધીમાં કરોડો રૂપિયાની હવાલાની લેવડદેવડ, નકલી એકાઉન્ટ, ચેકબુક, ડેબિટ કાર્ડ અને પોસ મશીન સહિત મોટા પ્રમાણમાં પુરાવા જપ્ત કરવામાં આવ્યા છે. અગાઉ પીસીબીએ દરોડા દરમિયાન લાખો રૂપિયાની મિલકત અને ટેકનિકલ સાધનો કબજે કર્યા હતા. આગળની તપાસમાં પોલીસ હવે અન્ય મુખ્ય આરોપીઓ સુધી પહોંચશે તેવી શક્યતા છે. આ કેસમાં અત્યાર સુધીમાં 37થી વધુ લોકોની ધરપકડ થઈ ચૂકી છે.
ક્રિકેટસટ્ટા બેટિંગના આઈડી તેમજ શેર બજારના ડબ્બા ટ્રેડિંગ આઈડી અંગેની વિગતવાર જે તપાસ હાથ ધરવામાં આવેલી અને આઈડીના સંચાલનથી ગ્રાહક સુધીના જે તંત્ર છે એ શોધી કાઢવામાં આવેલ હતું અને જરૂરી પુરાવા મેળવી અંદાજિત 400 જેટલા સાહિત્યોના નિવેદન મેળવવામાં આવેલ. તે સિવાય 12 સાહિત્યોના 100 સીઆરપીસી 164 મુજબના નિવેદન મેળવવામાં આવેલ. કુલ 36 આરોપીની આ કેસમાં હજી સુધી ધરપકડ કરવામાં આવેલ છે અને આ જે હર્ષિત જૈન છે, આ 37 અક્યુઝ છે, જેની આજે ધરપકડ થવાની છે. આ જે કેસમાં શેર બજારના જે ડબ્બા ટ્રેડિંગના મુખ્ય સંચાલક આરોપી દીપક ઉર્ફે ડીલક્સ ધીરજલાલ ઠક્કરને અગાઉ જે છે દુબઈથી યુએઈથી એક્સ્ટ્રાડિટ કરવામાં આવેલ છે અને આ ગુનામાં તેમની પણ ધરપકડ કરવામાં આવેલ હતી.